ગોધરામાં સરકારી નિયમોને ઘોડવીને કરાર આધારિત કર્મચારીને ફાળવાયું ક્વાર્ટર, તંત્ર સામે ઉઠ્યા સવાલ. રાજ્ય સરકારના સ્પષ્ટ માર્ગદર્શિકા અને નિયમોની અવગણના કરી ગોધરા તાલુકા પંચાયતના કરાર આધારિત કર્મચારીને સરકારી ક્વાર્ટર ફાળવવામાં આવ્યું હોવાની ચોંકાવનારી માહિતી બહાર આવી છે. મળતી માહિતી મુજબ, વર્ષ બે હજાર અગિયારથી ખાનગી એજન્સી દ્વારા નિમણૂક થયેલ કર્મચારી પ્રવીણ સોનેરાને મહજ રૂપિયા છાસઠ માસિક ભાડે સરકારી ક્વાર્ટર ફાળવવામાં આવ્યું હતું. આ ક્વાર્ટર તાત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દ્વારા ફાળવાયું હોવાનું કહેવાય છે. સ્વાભાવિક રીતે સરકારના નિયમ મુજબ ક્વાર્ટરો માત્ર કાયદેસર અને કાયમી સરકારી કર્મચારીઓ માટે જ ફાળવવા યોગ્ય હોય છે, પરંતુ અહીં ખાનગી એજન્સી દ્વારા ભરાયેલા અને કરાર આધારિત હોવા છતાં ક્વાર્ટર ફાળવી દેવાયું હતું, જેને લઈને તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે. હાલમાં તે જ કર્મચારી પ્રવીણ સોનેરા વિરુદ્ધ મહિલા તલાટીઓ સાથે અશોભનીય વર્તનના આક્ષેપો પણ સામે આવ્યા છે, જેને પગલે ખાનગી એજન્સી દ્વારા તેમને નોકરીમાંથી છૂટા પણ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મુદ્દે તપાસ થાય અને જવાબદાર લોકો સામે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ સમાજજનો અને જિલ્લા તંત્ર સમક્ષ ઉઠી રહી છે.